Surat શહેરમાં ચોરો, અસામાજિક તત્વો બાદ હવે આર્થિક ઠગાઈ આચરનારાઓનું પણ હવે પોલીસ સરઘસ કાઢી રહી છે. ત્યારે મહિધરપુરાના હીરા બજારમાં બેસી ઠગાઈ આચરનાર ઠગોનું મહિધરપુરા પોલીસે હીરા બજારમાં જ્યાં તેઓ હીરા વેપારીઓ સાથે ઠગાઈ આચરી હતી ત્યાં તેઓનું જાહેરમાં વરઘોડો કાઢ્યો હતો. સુરતના હીરા ઉદ્યોગમાં મંદી વચ્ચે લેભાગુ ચીટરોનો ત્રાસ જોવા મળી રહ્યો છે, ત્યારે હીરા ચીટરોને મહિધરપુરા પોલીસે પાઠ ભણાવ્યો હતો. મહિધરપુરા પોલીસે ત્રણ ચીટર આરોપીઓનો વરઘોડો કાઢ્યો હતો. વાત એમ છે કે ત્રણ આરોપીઓએ મહિધરપુરા હીરા બજારમાં ઓફિસ ખોલી લાખો રૂપિયાના હીરાની છેતરપિંડી કરી હતી. હીરા વેપારીઓ વિશ્વાસ કેળવી ત્રણ ચીટરો દ્વારા 27,49,000 રૂપિયાના સીવીડી હીરા લઈ રફુચક્કર થઈ ગયા હતા. આ મામલે મહિધરપુરા પોલીસે ઠગ વેપારીઓ હિતેશ પુરોહિત, ઈશ્વર પુરોહિત અને કમલેશ પુરોહિતની ધરપકડ કરી હતી અને આ ઠગ વેપારીઓ જ્યાં વેપાર કરતા હતા તે મહિધરપુરા હીરા બજારમાં પોલીસે આરોપીઓનો જાહેરમાં વરઘોડો કાઢ્યો હતો. ઠગ વેપારીઓ દ્વારા શરૂઆતમાં ઓછો સીવીડીના હીરાનો માલ ખરીદી સમયસર પેમેન્ટ કરી હીરા વેપારીઓને વિશ્વાસ કેળવતો હતો અને ત્યારબાદ ત્રણેય ઠગોએ ત્રણ વખત રૂપિયા ચૂકવી 27,49,000 રૂપિયાના હીરા ખરીદી રફુચક્કર થઈ ગયા હતા. હાલ આવા ઠગોને હીરા બજારમાં વેપારીઓ ઓળખી શકે તે માટે હીરા બજારમાં વેપારીઓની વચ્ચે આરોપી ઠગોનો વરઘોડો કાઢ્યો હોવાનું પોલીસે જણાવ્યું હતું. આ પહેલી વખત એવું બન્યું છે કે પોલીસ દ્વારા છેતરપિંડી કરનારોનું આવી રીતે સરઘસ કાઢ્યું હોય અને ખરેખર આવું જ કરવું જોઈએ, જેના કારણે અન્ય લેભાગુ છેતરપિંડી કરનારોમાં ફફડાટ વ્યાપે. Bureau report, G 24 News.